વિક્રમ વેતાળ કે સિંહાસન બત્રીસી 32 પુત્રની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. આ વાર્તાઓને જુદા જુદા લેખકોએ પોતાની રીતે રજૂ કરેલી છે, એટલે એમાં થોડાક ફેરફાર હોઈ શકે. આજે આપણે 28મી પૂતળી મનમોહનીની વાર્તા સાંભળવાના છીએ. રાજા ભોજ જેવા સિંહાસન ઉપર બેસવા ગયા ત્યાં જ મનમોહની નામની પૂતળી બોલી, હે રાજા ભોજ, રાજા વિક્રમ જેવો સાહસી, જ્ઞાની અને બળવાન આ કળિયુગમાં કોઈ બીજો હતો નહીં, અને જો હોય તો મને બતાવ. હું જે કંઈ કહું તે તું સાચું માન. એક દિવસ મેં રાજા વિક્રમને હસતા હસતા કીધું, સ્વામી, પાતાળમાં રાજા બલિ ઘણો દાનવીર છે. એની આગળ તમારું દાન પણ ઓછું પડે. તમે તમારા રાજ્યને બળવાન બનાવવા માંગતા હો તો એક વખત રાજા બલિ પાસે જઈ આવો. આ સાંભળતા જ રાજા વિક્રમે વેતાળને બોલાવ્યો. રાજા બલિ પાસે જવાનું વેતાળને રાજા વિક્રમે કીધું. થોડી જ ક્ષણોમાં વેતાળે રાજા વિક્રમને બલિ રાજાના રાજ્યમાં પહોંચાડી દીધા. રાજાએ નગર જોઈ આશ્ચર્ય પામ્યા અને મનમાં વિચારવા લાગ્યા, આવું નગર મેં આજ દિન સુધી ક્યાંય જોયું નથી. આ નગર પર રાજ્ય કરનાર બલિ રાજાને ધન્ય છે. આમ વિચારતા રાજા વિક્રમ મહેલના દરવાજા ઉપર જઈ પહોંચ્યા અને ચોકીદારને વિનંતી કરતા કીધું, તું તારા રાજાને સમાચાર આપ કે મૃત્યુલોકના રાજા તમારા દર્શન કરવા માંગે છે. ચોકીદારે રાજા બલિને સમાચાર આપ્યા. જવાબમાં બલિ રાજાએ કીધું કે હું મનુષ્યને મારું મુખ નહીં બતાવું. ચોકીદારે રાજા વિક્રમને સમાચાર આપ્યા કે તમને મહારાજના દર્શન નહીં થાય. રાજા વિક્રમે ચોકીદારને કીધું કે તું તારા રાજાને કે કે જ્યાં સુધી એમના દર્શન નહીં થાય ત્યાં સુધી હું અહીંયાથી નહીં જાઉં. આ વાત ચોકીદારે જઈ અને રાજા બલિને કીધી. રાજા બલિએ કીધું કે રાજા વિક્રમ તો શું, પણ રાજા ઇન્દ્ર આવે ને તો પણ હું દર્શન નહીં આપું. આ રીતે ઘણા દિવસો પસાર થઈ ગયા, પરંતુ રાજા બલિએ વિક્રમ રાજાને દર્શન ન આપ્યા. દુઃખી થઈ અને રાજા વિક્રમે પોતાનું માથું કાપી નાખ્યું. રાજા બલિએ જાણ્યું તો એને આજ્ઞા કરી કે અમૃત લઈ જાઓ અને એને જીવતો કરો અને કહેજો કે તને જરૂરથી દર્શન મળશે, ચિંતા કરીશ નહીં, જ્યારે શિવરાત્રિ આવે ત્યારે તું આવજે. આ સાંભળી બલિ રાજાનો એક સેવક અમૃત લઈને ત્યાં પહોંચ્યો. અમૃત છાંટતા જ વિક્રમ રાજા જીવતા થઈ ગયા. બલિ રાજાનો સંદેશો સાંભળી અને વિક્રમે કીધું, તું શા માટે મને બનાવે છે? હું તારી વાત સાંભળવા કે માનવા તૈયાર જ નથી, માટે અત્યારે જ મહારાજના દર્શન થાય એવું કર. આ સાંભળી સેવકે રાજા બલિને જઈને કીધું કે મહારાજ, એ માનતો નથી ને અહીંયાથી જતો પણ નથી. આ સવાલ જવાબમાં વિલંબ થયો તો રાજા વિક્રમે પોતાનું માથું ફરીથી કાપી નાખ્યું. ફરીથી તેને જીવતો કરવામાં આવ્યો. ત્યારે દરબારીઓએ કીધું, મહારાજ, રાજા વિક્રમની આશ પૂરી કરો, એમણે આટલું મોટું સાહસ કર્યું છે. રાજા બલિ દરવાજા આગળ ગયા. વિક્રમ રાજાએ હાથ જોડીને કીધું, તમારા દર્શન કરીને હું ધન્ય ધન્ય બની ગયો, મારું દુઃખ દૂર થઈ ગયું. પરંતુ મહારાજ, મારો એવો તો શું ગુનો હતો જેના કારણે તમે દર્શન નહોતા આપતા? શું હું સાહસિક નથી?
રાજા બલિએ કીધું, રાજા વિક્રમ સાંભળ, તારા જેવું કોઈ બળવાન કે સાહસિક નથી. હવે કાન ખોલીને સાંભળ. પહેલા રાજા હરિશ્ચંદ્ર મહાન દાની અને પ્રતાપી હતો. એણે ઘણા દાન કર્યા, પરંતુ તારા જેવું એનું મન નહોતું. એણે પણ મારા દર્શન કરવાની ઈચ્છા હતી, પરંતુ મેં એને દર્શન ન આપ્યા. મહારાજ, રાજા વિક્રમે હાથ જોડીને કીધું, તમે જે કહો છો એ સાચું છે. તમે મારા ઉપર ઘણી મોટી કૃપા કરી. હું તો ભવસાગર તરી ગયો. પછી રાજા બલિએ રાજા વિક્રમને પોતાના રાજ્યમાં જવાનું કીધું. વિદાયનું નામ સાંભળતા જ વિક્રમ રાજાને દુઃખ થયું. એટલામાં રાજા બલિએ એક મોતી મંગાવ્યું. રાજા વિક્રમને આપીને એનો ગુણ બનાવતા કીધું, તું જે માગીશ ને એ મળશે. વિક્રમ રાજાએ હાથ જોડી પ્રણામ કર્યા. પછી વેતાળ ઉપર બેસી પોતાના નગરમાં આવ્યા. નગરમાં જઈ વિક્રમ રાજાએ જોયું તો એક સ્ત્રીનો પતિ મૃત્યુ પામ્યો હતો. રાજાએ જણાવ્યું કે આ મોતીથી તારો પતિ જીવતો થશે. પછી એ મોતી એને આપી દીધું અને સ્ત્રીને લઈ નગરમાં આવ્યા. સ્ત્રીને વિદાય આપી અને પોતે મહેલમાં ગયા. આમ કહી પૂતળી બોલી, હે રાજા ભોજ, સાંભળ, આવા ગુણ વિક્રમના હતા. તું સાત સ્વર્ગ ફરીને આવીશ ને તો એના જેવો તો તું નહીં જ બની શકે. આ રીતે દિવસો ઉપર દિવસો પસાર થતા ગયા. બીજા દિવસે ફરીથી સિંહાસન ઉપર આવી અને રાજા ભોજ ઊભા રહ્યા અને 29મી પૂતળી વૈદેહી પોતાની વાત માટે તૈયાર જ હતી. શું હશે વૈદેહીની વાર્તા એ સાંભળવા તમારે બીજા વિડીયોઝની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને વિડીયોઝ સાંભળવા ગમતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.